બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં હોળીના પર્વની ક્યારે પણ ઉજવણી થઈ નથી અને વર્ષોથી ચાલતી આવતી ગામમાં holi ન પ્રગટાવવાની પરંપરા અકબંધ છે. દેશભરમાં જ્યારે ધામધૂમથી રંગોના તહેવાર એવી હોળીની ઉલ્લાસભેર ઉજવવામાં આવે છે, અસત્ય પર સત્યની જીતનું આ તહેવાર દેશભરમાં ઉજવવામાં આવે છે, તો શા માટે છેલ્લા 250થી 300 વર્ષોથી આ ગામમાં holi પ્રગટાવવામાં આવી નથી? આવો જાણીએ આ ખાસ અહેવાલમાં. રામસણ ગામે હોળીના પર્વની ક્યારે પણ ઉજવણી થતી નથી. વર્ષોથી ગામમાં holi ન પ્રગટાવવાની પરંપરા. 250થી 300 વર્ષોથી નથી પ્રગટાવી holi. holi પ્રગટાવવાથી ગામમાં આગ લાગવાની માન્યતા, સાધુ સંતોએ શ્રાપ આપ્યો હોવાની માન્યતા. ગામમાં લોકોએ holi પ્રગટાવતા ગામના મકાનો બળ્યા હતા. સરહદી બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકામાં આવેલું રામસણ ગામનું પૌરાણિક નામ રામેશ્વરથી ઓળખાય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી રામે અહીંયા આવી અને રામેશ્વર ભગવાનનું પૂજા અર્ચના કરી હતી. રામેશ્વરના નામ પર બનેલું આ ગામમાં લગભગ 10,000ની જનસંખ્યા છે અને આ ઐતિહાસિક ગામમાં 250 વર્ષ પહેલા holi પ્રગટ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે અચાનક ગામમાં આગ લાગી ગઈ હતી, જેનાથી આ ગામમાં રહેતા લોકો ડરી ગયા. અને આગ કેમ લાગી તેની લોકમાન્યતા એ હતી કે રાજાએ સાધુ સંતોનું અપમાન કર્યું હતું, જેથી સાધુ સંતોએ શ્રાપ આપ્યો હતો. holi પર્વ પર આ ગામમાં જ્યારે આગ લાગી તેના ઘણા વર્ષો બાદ આ ગામમાં લોકોએ ફરી holi પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો તો ફરી આ ગામમાં આગ લાગી. કેટલાક મકાનો પણ આગમાં બળી અને ખાખ થઈ ગયા અને 3 વખત હોળીના પર્વ પર જ આવું થયું. ત્યારથી જ holi પ્રગટાવવાનું ગામ લોકોએ બંધ કરી દીધું છે.
અમે વર્ષોથી અહીંયા પૂજારી તરીકે કહેવામાં આવે અને પૂજારી એટલે અમારી અહીંયા પેઢીએ ખપી ગઈ. લગભગ ઘણા વર્ષોને પણ લગભગ 500-800 વર્ષથી આ મંદિરની પુરાણી મંદિર કહેવામાં આવે, બરાબર. એટલા માટે અહીંયા holi કેમ નથી પ્રગટાવતા કે રામે અહીંયા શિવલિંગની પૂજા કરેલી, એના ઉપરથી રામસણ નામ પાડવામાં આવેલું, બરાબર. અને જે ત્યાં અગ્નિ પ્રગટ થઈ જતી એટલા માટે ગામ લોકો ભેગા થઈ અને કોઈ જ્યોતિષને બોલાવીને એમ કે ભાઈ આ શું કેમ શું કારણે, એટલે અગ્નિ પ્રગટ થઈ જતી, એટલે એનાથી હોળિકા બંધ કરી દીધું, બરાબર.
કેટલા વર્ષ થયા હશે?
લગભગ આ બંધ કરવામાં લગભગ 250થી 300 વર્ષ થઈ ગયા.
તો અત્યારે કેવી રીતે
અત્યારે તો શું છે કે ખાલી શાસ્ત્ર પૂરતું, હોળિકાનું શાસ્ત્ર પૂરતું છોકરાને પગે લગાડવા માટેનું એટલું શાસ્ત્ર કરે, બસ એ જ કરે તો અગ્નિ પ્રગટ થઈ જાય.
કરતા નથી અને કરો શું થાય?
એવી આ લોકો પહેલાં કહેવામાં એવું આવતું હતું કે લગભગ ગમે ત્યાં હોળિકા પ્રગટ કરતા તો એમને અગ્નિ પ્રગટ થઈ જતી. અને જ્યાં તમે આ રામસણના ખેડે જ્યાં જે બાજુ જ્યાં ખણો ને ત્યાં લક્ષ્મી જ આવે. લક્ષ્મી એટલે શૈલી, રામસણના ખેડામાં પુરાણી ખેડું હોય અહીંયા લગભગ એક વખતને પણ 8થી 10 વખત ઉલટ સુલટ રામસણ થયેલી છે.
રામસણ ગામના લોકોનું કહેવું છે કે જ્યારે પણ holi આવે છે ત્યારે ગામના વડીલોના જણાવ્યા મુજબ 250થી 300 વર્ષ પહેલા હોળીના દિવસે ગામમાં લાગેલી ભયાનક આગની વાત યાદ આવે છે અને આજે પણ ગામના લોકો હોળીના દિવસે એક શ્રીફળ મૂકી અને બાળકોને ઢૂંઢાડે છે. ત્યારબાદ રામેશ્વર મહાદેવના મંદિરના લોકો ભેગા થઈ અને ભજન કીર્તન કરી અને છૂટા પડે છે અને આવી રીતે હોળીના તહેવારની ઉજવણી કરે છે.